ચાણસ્મા ના મીઠાધરવા તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ પ્રાંત અધિકારી, મામલતદાર તથા ટીડીઓના અધ્યક્ષ સ્થાને યોજાયો. ચાણસ્મા તાલુકાના મીઠાધરવા ગામે 78માં સ્વતંત્રતા પર્વની તાલુકા કક્ષાની ઉજવણી પ્રાંત અધિકારી મિતુલ પટેલ અને ચાણસ્મા મામલતદાર ભગવતીબેન ચાવડાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં સૌ પ્રથમ પોલીસ પરેડ સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ પ્રાંત અધિકારી દ્વારા ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ પણ એનાયત કરાયા હતા. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કર્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ સીબી લિંબાચિયા, નાયબ મામલતદાર, કાર્યપાલક ઇજનેર બીએ પટેલ, હેલ્થ ઓફિસર તલાટી ભાવિકાબેન નૈતિકભાઈ, પીઆઈએસએફ ચાવડા, બક્ષીપંચ મોરચાના મંત્રી વિનયસિંહ ઝાલા, જિલ્લા સદસ્ય દીપમાલાબેન, જિલ્લા સદસ્ય દીપકભાઈ પટેલ સહિત રાજકીય આગેવાનો, ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ જયેશ ગજ્જર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં તાલુકા કક્ષા, ચાણસ્મા તાલુકા કક્ષાનો કાર્યક્રમ આજરોજ મીઠાધરવા ખાતે કરવામાં આવેલો હતો. ચાણસ્મા તાલુકાના તમામ ગ્રામજનો તેમજ જિલ્લાના તમામ ગ્રામજનો અને ભારત દેશના તમામ દેશવાસીઓને ચાણસ્મા તાલુકા વહીવટીતંત્ર તરફથી 78માં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ.